મિત્રો, જે દાતા સ્ટેટ હતું એના મહારાજશ્રીઓ છે, એમનું રાજ્ય તિલક અત્યારે પણ આ જગ્યાએ થાય છે. આ જે જગ્યા દેખાઈ રહી છે રાજ્ય તિલક કરવા માટેની જગ્યા છે અને આ જગ્યાની અંદર અત્યારે પણ જે મહારાજ હોય છે સ્ટેટાના એમ સ્ટેટના એમનું રાજ્ય તિલક અહીંયા થાય છે. ત્યાં
મુસ્લિમો જોડે યુદ્ધ કરતાં કરતાં આ મૂર્તિ લઈને આવું તો પાકિસ્તાન સિંધમાં નગર ઠઠ્ઠાથી આ મુસ્લિમ જોડે યુદ્ધ કરતાં કરતાં આ મૂર્તિ લઈને અહીંયા સ્થાપના કરી. આ ચલિત મૂર્તિ કહેવામાં આવે. આ બે હજાર વર્ષ જૂની મૂર્તિ છે. જ્યારે ત્યારે રાજા રજવાડા લઈને આવ્યા, જો જો રાજ કરતા આ મૂર્તિ એમની જોડે જોડે જ હતી. એટલે આ ચલિત
સપનું આવ્યું અને માતાજીના મંદિર ત્યાં યંત્ર પાયું. માતાજીનું દિલ છે ત્યાં અને એ યંત્રના ઉપર મંદિર બન્યું.
હા
અને આ મંદિર જસરાજ પરમારે બનાવ્યું હતું ઓરિજિનલી અગિયારસો ઇલેવન થર્ટી સિક્સમાં.
હા નમસ્કાર, રામ રામ દોસ્તો.
તો એ.
આપણે ફરી રહ્યા છીએ દાતા સ્ટેટની અંદર ને દાતા જ્યારે સ્ટેટ હતું એ સમયની અંદર આપણે જ્યાં અંબાજી માતાનું મંદિર દેખાઈ રહ્યું છે મંદિર છે. આ મંદિર ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક છે ને એવું કહેવાય છે કે જે તે સમયની અંદર રાજાઓ મંદિરની પૂજા કરતા હતા. એટલે કે અહીંના જે દાતા સ્ટેટના રાજા હતા એ આ મંદિરની પૂજા કરતા હતા અને આ મંદિરની પૂજા જે તે સમયે થતી હતી. અત્યારે પણ જુઓ કેટલા બધા શ્રદ્ધાળુઓ અહીંયા આવેલા છે અને એવી માન્યતા છે કે જ્યારે આ મંદિર જે છે આ મંદિરની અંદર જે મૂર્તિ છે મૂર્તિના દર્શન કરો, ત્યારબાદ આપણે અંબાજી જઈ અને અંબાજી માતાના દર્શન કરો ને ત્યારબાદ ગબ્બરે હાથ જોડ્યા બાદ અંબાજી માતાના દર્શન એ પૂર્ણ થાય છે. એટલા માટે આ ઐતિહાસિક અને પૌરાણિક મંદિરની અંદર આપ જોઈ શકો છો આ જૂના જમાનાનું જે મંદિર છે, જે દાતા સ્ટેટ એટલે કે દાતાના રાજા મહારાજાઓ બંધાવેલું છે, એ જગ્યાએ અત્યારે ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. દર્શન કરવા આવવાનું મૂળભૂત કારણ એ પણ છે કે અહીંયા દર્શન કર્યા બાદ જ્યારે તમે અંબાજી જશો ને ત્યારબાદ ગબ્બરે જશો ત્યારે દર્શન પૂર્ણ થશે. આપ જોઈ શકો છો કે આ બાજુ કેટલું ઐતિહાસિક અને પૌરાણિક એકદમ જે તે સમયની બનાવટો બનાવેલી છે. જે તે સમયની અંદર આ મંદિરની અંદર ધર્મશાળાઓની વ્યવસ્થાઓ કરવામાં આવતી, કારણ કે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવતા તો એમને રહેવા માટેની જે વ્યવસ્થાઓ કરવામાં આવતી. અને ત્યારબાદ અહીંયા આવેલો છે અંબા મહેલ, જે મહેલની અંદર અત્યારે ગુજરાતી ફિલ્મોનું શૂટિંગ થાય છે ને ત્યાં પણ આપણે પછી જઈશું ને એ પણ તમને બતાવીશું. ત્યારબાદ આ જો અહીંયા શ્રદ્ધાળુઓ કેટલા દર્શન કરવા આવે છે. અહીંનો હવે ઇતિહાસ અને કેવી રીતે છે એની માહિતી પણ આપણે અહીંના જે પૂજારીશ્રી છે એમના જોડેથી મેળવીશું. મિત્રો, જે દાતા સ્ટેટ હતું એના મહારાજશ્રીઓ છે એમનું રાજ્ય તિલક અત્યારે પણ આ જગ્યાએ થાય છે. આ જે જગ્યા દેખાઈ રહી છે રાજ્ય તિલક કરવા માટેની જગ્યા છે અને આ જગ્યાની અંદર અત્યારે પણ જે મહારાજ હોય છે સ્ટેટાના એમ સ્ટેટના એમનું રાજ્ય તિલક અહીંયા થાય છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો આ જે સામે તમને દેખાઈ રહી છે આ કચેરી જેવું, તો આ કચેરીઓ એ બધી અહીંયા કોર્ટો બનાવેલી હતી, ન્યાયાધીશની કચેરી હતી, એટલે કે અહીંયા ન્યાય થતો. ત્યારબાદ આ સામેની જે કચેરીઓ બનાવેલી છે એ પણ તમને બતાવી દઉં તો આ જે સામેની કચેરીઓ છે ત્યાં બીજી અંદર વહીવટદાર કચેરીઓ હતી, અહીંથી વહીવટ થતો અને આ એ જ કચેરીઓ છે જે કચેરીઓથી સમગ્ર દાતા સ્ટેટનો વહીવટ થતો હતો. એટલે કે મતલબ આ જ કચેરી કચેરીઓ જે બનાવેલી છે એનો વહીવટ થતો. ને આપ જુઓ આ માતાજીનું મંદિર કેટલું ઐતિહાસિક અને પૌરાણિક છે. લગભગ એવું કહેવાય છે કે બે હજાર વર્ષ પહેલાં બનાવેલું આ મંદિર છે અને અંબાજી માતાનું જે મૂર્તિ સ્થાપિત જો કોઈ મંદિર હોય તો એ આ મંદિર છે.
અને મિત્રો, આ જે તમને દેખાઈ રહી છે આ મહિલા જેલ છે, જેની અંદર જેલ હતી અને જે જેલની અંદર જે તે સમયે કોઈ મહિલા કોઈ ગુનોગાર તો એ એમને અહીંયા રાખવામાં આવતા હતા. આ જેલ પણ હું તમને અહીંયાથી બતાવી દઉં કે જે તે જમાનાની અંદર આ જેલો કેવી રીતે બનાવેલી હતી. આ જેલો આપ જોઈ શકો છો, અત્યારે તો આ ખંડેર થઈ ગયું છે, પરંતુ આ જે તે સમયે અહીંયા જેલો બનાવેલી હતી અને અહીંયા મહિલાઓને રાખવામાં આવતી હતી. તો જે આ જગ્યા આપ જોઈ રહ્યા છો, આ જગ્યામાં જે તે સમયે વૈદ્યખાનું હતું, એટલે કે આપણે અત્યારના ભાષામાં દવાખાનું કહીએ. આ વૈદ્યખાનાની અંદર જે તે સમયે અહીંયા રાજા મહારાજાઓનો સમયમાં એવું ચલણ હતું કે અહીંયા દવાઓ બનાવવામાં આવતી હતી.
બનાવીને આપતા દવા.
હા, દવાઓ બનાવવામાં આવતી અને જડીબુટીઓ વાટીને અહીંયા દવાઓ બનાવવામાં આવતી. અત્યારે આપણે આમ થોડું નજીક જઈને જોઈએ તો મતલબ કે એકદમ ખંડેર હાલતની અંદર પડ્યું છે, પરંતુ જે તે સમયે અહીંયા દવા વાટવાનું કામકાજ થતું હતું. એટલે જુઓ આપ આ એકદમ અત્યારે તો ખંડેર હાલતની અંદર છે. ત્યારબાદ આ બાજુ આપણે જઈએ અને જોઈએ તો પણ આ ખંડેર હાલતની અંદર બધું પડ્યું છે, એટલે અત્યારે આનો કોઈ ઉપયોગ નથી કરતું ને સામે તો એને બંધ કરી દેવામાં આવ્યું છે, કારણ કે કોઈ મહેલની અંદર ખુલતું હતું. તો આપ જોયો આ દાતાનો ઇતિહાસ, દાતાનું આ માતાજી અંબા અંબામાનું પૌરાણિક મંદિર. તો આપણને દર્શન કરાવું તો અંબાજી માતાજીનું મંદિર છે. આપ જો આ માતાજીના સિંહ ઉપર કંકુ તિલક લાગેલું છે ને ત્યારબાદ અહીંયા માતાજીનું મંદિર છે ને એવું કહેવાય છે કે આ માતાજીની પૂજા એ દોતા સ્ટેટના જે રાજવીઓ હતા એમના પૂર્વજો, અત્યારના જે રાજા છે રિધિરાજસિંહ, એમના પૂર્વજો આ મંદિરની પૂજા કરતા, અર્ચના કરતા અને માતાજીને શેખ ઉજ્જૈનથી સાથે લઈને આવ્યા હતા અને ત્યારબાદ પૂજા અર્ચના અહીંયા થતી ને આ સૌથી જૂનું મંદિર છે શ્રી અંબે માનું, જે મતલબ મંદિર કહેવાય, જે જૂનું એટલે સાચું મંદિર કહેવાય, એ આ જગ્યાએ આવેલું છે. ત્યારબાદ અહીંથી દર્શન કર્યા બાદ અંબાજીને ત્યારબાદ ત્યાંથી ગબ્બર ઉપર જઈ અને માતાજી બિરાજમાન હતા, તો બધી જગ્યાએ દર્શન કરવાથી દર્શન પૂરા થાય છે એવી માન્યતા છે. તો આ વિશે આપણે વાતચીત કરીશું. અહીંયા જે પ્રદીપભાઈ છે, જેઓ માતાજીની પૂજા અર્ચના કરે છે, એમના જોડે વાતચીત કરીશું. જી પૂજારીજી નમસ્કાર.
જય અંબે, જય માતાજી.
આપણે માતાજીની પૂજા અહીંયા કર્યા બાદ જ ત્યાં અંબાજી દર્શન કરવા જવાય એની શું માન્યતા છે, કેમ એવી માન્યતા છે?
આના અંબાજી મંદિર અને દાતા મંદિર એનાથી મેન થોડું રાજસ્થાનમાં સિરોઈ જોડે દેવડા કરીને ગામ છે આરાસના, એ કાળા પથ્થર ઉપર શ્રીયંત્ર જ્યોતની પૂજા છે. આ દાતા રાણા ભવાનીસિંહજી અહીંથી રથ લઈને આરાસુરી જતા, ત્યાંથી શ્રીયંત્ર જ્યોત લઈને ગબ્બર આવ્યા. ગબ્બરમાં જ્યોત મૂકી અંબાજી મંદિરમાં શ્રીયંત્ર છોડ્યું. શ્રીયંત્ર છોડી જગ્યા પવિત્ર કરી પર દાતા રાણા ભવાનીસિંહજીએ માતાજીને આમંત્રણ આપ્યું કે મા હવે ચાલો દાતા. ત્યારે માતાજી એમની જોડે શરત કરી, હું તારી જોડે આવું પપુટ ફરીને જોવાનું નહીં. જે ત્રિશુલિયા ઘાટ ઉપર એક સાઈડમાં મંદિર છે એ એમને ઘૂઘરા વાગતા માતાજીએ બંધ કરી દીધા આ ભવાનીસિંહજીની પરીક્ષા કરવા માટે, એ આ પૂટ ફરીને જોવે છે કે નહીં. એટલે આમના વિશ્વાસ, ભવાનીસિંહજીને વિશ્વાસ આવ્યો નહીં, એટલે એમને ફૂટ ફરી જોઈ લીધું, એટલે એ માતાજી ત્યાં રોકાઈ ગયા. એટલે મોટા મોટો ગુનો એ ગુનાનું ત્રિશુલા ભવાનીસિંહજી જોડે ત્યાં મુકવડાયું. એના ઉપરથી ત્રિશુલિયા ઘાટ કહેવામાં આવે. અમારા ગઈડિયા આવું કહેતા પહેલાં. એટલે અંબાજી મંદિરનો જે વહીવટ છે ને અહીંથી થતો. આ ચાર માળનું બિલ્ડિંગ છે, એ જ્યારે ત્યારે ઓફિસો હતી પહેલાં, તોનું જેટલું સોનું ચાંદી જે પૈસા આવતા સાત ગધેડા ભરાય અહીંયા ઠલવાતું. આ ભોયરું હતું એ ટાઈમે. એટલે અમદાવાદનો જે લાલ દંડ લાલ દંડાનો સંગ્રહ એ એકસો બાણું વર્ષ આ સાલ થશે. એ દાતા મહાદેવના મંદિરમાં ઉતરશે, આખું રાજ પરિવાર હામૈયું કરશે, એક ટાઈમ જમવાનું આપશે, ત્યાંથી વરઘોડું કાઢે, અહીંયા આરતી ધજા કરી પછી જ અંબાજી જાય. એટલે અમારા ગઈડિયા એવું કહેતા કે અહીંયા દર્શન કરો તો જ તમારી જાત્રા સફળ થાય.
સફળ થાય.
યસ,
અને પહેલાં જમાનાની અંદર અંબાજી માતાજીનો મંદિરનો વહીવટ અહીંયાથી થતો અને જે તે સમયે દાતા સ્ટેટ હતા જે મહારાજ શ્રી એમને માતાજીને પ્રસન્ન કરીને એ જગ્યાએથી અહીંયા દાતા મંદિરની અંદર લાવતા હતા અને રસ્તાની અંદર ફૂટ ભરીને જોયું એટલે માતાજી ત્યાં ત્રિશુળિયા ઘાટે રોકાઈ ગયા.
અહીંયાથી થતું. રસ્તામાં ફૂટ ફરીને જોયું એ રોકાઈ.
અને બીજું કોઈ ઐતિહાસિક આ મંદિરનું કોઈ મહત્ત્વ હોય?
આ આ મંદિર આ મંદિરનો ભાગ સાતસો આઠસો વર્ષ જૂની જગ્યા છે. આ મંદિરનો ભાગ છે આખો.
હા હા,
આ સ્ટેટ વખતની કોર્ટ કચેરી કહેવાય એને.
અચ્છા, સ્ટેટ વખત વખતની આ કોર્ટ કચેરી છે જે સામે દેખાઈ રહી છે મિત્રો, એ કોર્ટ કચેરી છે, એ કોર્ટ કચેરી.
અને અહીંયા આ રાજ તિલક છે. હાલ જે દરબાર સાહેબ છે, જ્યારે તારે એક્સપાયર થઈ જાય તો એમના દીકરાનો અહીંયા રાજ તિલક થાય, ગામ સભા ભરે, પછી એમને સન્મુખ સામે રાજ તિલક થાય. પછી સામે જ્યારે ત્યારે જ્યારે રાજા રજવાડા ચાલતા ત્યારે મામલતદાર office, treasury office, ladies jail, આ બધું અહીંયા જ ન્યાય થતો એ ટાઈમે.
હવે બોલો.
જે ગુનાનું ત્રિશુલ ત્યાં મુકાયું એ મોટા મોટો ગુનો ત્રિશુલ, એના પછી ત્રિશુલિયા ઘાટ કહેવામાં આવે.
હા, હમ
પછી માતાજીએ ભવાનીસિંહજીને અરજ કરી કે જ્યાં હું તને એ જગ્યા બતાવી જગ્યા તારે મુસ્લિમો જોડે યુદ્ધ કરતાં કરતાં આ મૂર્તિ લઈને આવું. તો પાકિસ્તાન સિંધમાં નગર ઠઠ્ઠાથી આ મુસ્લિમ જોડે યુદ્ધ કરતાં કરતાં આ મૂર્તિ લઈને અહીંયા સ્થાપના કરી. આ ચલિત મૂર્તિ કહેવામાં આવે. આ બે હજાર વર્ષ જૂની મૂર્તિ છે. જ્યારે ત્યારે રાજા રજવાડા લઈને આવ્યા, જો જો રાજ કરતા આ મૂર્તિ એમની જોડે જોડે જ ફરતી. એટલે આ ચલિત મૂર્તિ કહેવામાં આવે.
હમ જ્યાં જ્યાં રાજ કરતા ત્યાં ત્યાં મૂર્તિ જતી.
હા, એમની જોડે જોડે ચલિત મૂર્તિ કહેવામાં આવે. આ મૂર્તિ કોઈ સ્થાપિત નથી. આ રાજા રજવાડાને બીજી જગ્યાએ રહેઠાણ કરવું તો આ મૂર્તિ અહીંથી જઈ શકે.
ઓકે. નમસ્કાર મિત્રો, આપ જે જોઈ રહ્યા છો મૂર્તિ એ ચલિત મૂર્તિ છે, આ કોઈ સ્થાપિત મૂર્તિ નથી ને આપ જોઈ રહ્યા છો મહારાજશ્રીનો ફોટો છે. એવું કહેવાય છે કે રાજા મહારાજાઓ જે તે સમયે યુદ્ધની અંદર જતા હતા તો એ સમયે એમની સાથે મૂર્તિ રહેતી. જ્યારે સિંધ પ્રદેશની અંદર યુદ્ધ થયું ત્યારે મહારાજજીએ ત્યાંથી અંબાજી માતાની મૂર્તિ લાવી હતી, એટલા માટે એ મૂર્તિને ચલિત મૂર્તિ તરીકે કહેવાય છે. જે મૂર્તિ પણ હું આપને બતાવી દઉં, આ કોઈ સ્થાપિત મૂર્તિ નથી અને એટલા જ માટે આ ચલિત મૂર્તિ જેવી સ્થાપના પડી. અને આ અંબાજી માતાનું પૌરાણિક મંદિર છે અને મહારાજશ્રી માતાજીને અહીંયા લાવવા માગતા હતા, પરંતુ માતાજી જ્યારે ત્રિશુળિયા ઘાટ આગળ આવ્યા અને મહારાજશ્રીને એક શરત કરી હતી કે એવું પાછું ના જોવે અને એમને પાછું વળીને જોયું તો એ આ જગ્યા સુધી પહોંચી શક્યા નહીં. દાતા સ્ટેટ હતું એવું કહેવાય છે કે અંબાજી માતાનું ઐતિહાસિક પૌરાણિક મંદિર એ દાતાની અંદર આવેલું છે.
ના, જે મતલબ જે મંદિર છે, જે માતાજીની મૂર્તિ છે, જે ચલિત મૂર્તિ છે, એ દાંતામાં છે.
હમ હમ હમ
દાંતા સ્ટેટમાં અંબાજી પણ આવતું, તો દાંતા આપણે જે અંબાજી મંદિર છે એ હજી સુધી, મતલબ અમે તો એનો ક્લેમ કરીએ જ છીએ, પણ હજી સુધી અંબાજી મંદિર પણ દાંતા સ્ટેટની જ જાગીર હતી.
હમ હમ
અને અષ્ટમીનું હવન આજે મારા હાથે થાય છે અને લગભગ ચાલીસ પેઢીઓથી તો હવન થતું આવ્યું છે અમારા રાજવીના હાથે જ દાંતાના અંબાજી મંદિરમાં.
હમ હમ.
અંબાજી મંદિરની ખાસિયત એ છે કે અંબાજી મંદિરમાં યંત્ર પૂજન છે અને એ યંત્રથી પૂજા થાય છે.
હમ
દાંતા મંદિર જે છે, જે આપણે બિલ્ડિંગ બહુ જૂની બિલ્ડિંગ છે, જે બિલ્ડિંગ સોળસો એકમાં બની હતી, મતલબ સોળ સદી સોળસો એક સદીમાં બની હતી. ત્યાં માતાજીની મૂર્તિ છે અને એ ત્યાં મૂર્તિ પૂજન થાય છે, ચલિત મૂર્તિ છે.
હમ
એવું કહેવાય છે કે જે પહેલાં જે લાલ ઝંડા સંઘ અને જે પણ જૂના બધા સંઘો આવે છે અને બધું થાય છે, એવું કહેવાય છે કે પહેલાં માતાજીની મૂર્તિનું દર્શન કરો, પછી અંબાજી દર્શન કરો અને ગબ્બરની જ્યોતને હાથ જોડો તો તમારું દર્શન પૂર્ણ થાય છે.
હમ
સો ઐતિહાસિક મૂર્તિ છે. આ મૂર્તિ અમારા પરમાર વંશોમાં બે હજાર વર્ષથી છે લગભગ અંદાજન એવું કહેવામાં આવે છે. સો વિક્રમાદિત્ય રાજા ભોજ એમની પૂજા કરેલી છે. પછી ત્યાંથી આ પાકિસ્તાન સિંધ ગઈ, સિંધથી ચંદ્રાવતી આવી, ચંદ્રાવતીથી તારંગા, તરસંગ જે આપણું જૂનું અમારું કેપિટલ હતું તરસંગ, તરસંગથી દાંતા આવ્યા લગભગ.
આ તો મહારાજશ્રી એને ચરિત્ર મૂર્તિ કહેવાય છે, તો મતલબ શું એનો મતલબ શું છે?
ચલિત મૂર્તિનો મતલબ એ હોય છે કે આ માતાજીની મૂર્તિ જે છે, હવે જૂના જમાનામાં લડાઈઓ ઘણી થતી, આપણે તમે એક જગ્યાએ સ્ટેબલ નહોતા રહેતા, તમે આગળ પાછળ થતા.
હમ હમ
જેમ કે મારી રાજધાની પહેલાં ઉજ્જૈન હતી, ઉજ્જૈનથી ભોપાલ આવ્યા, ભોપાલથી હાર્યા, ત્યાંથી સિંધ ગયા પાકિસ્તાન, સિંધથી પછી અહીંયા ચંદ્રાવતી આવ્યા.
હમ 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 હમ
તો જ્યાં જ્યાં અમે ગયા છીએ આ મૂર્તિ અમારા સાથે આવી છે.
હમ
મતલબ એવું કહેવાય છે કે જે માતાજીને અમે સાથે લઈને ચાલ્યા છીએ.
હમ
તો એનો મતલબ એ છે કે તમે માતાજીને પહેલાં માનો છો. અમે સૌથી જો દાંતાના જે રાણા હોય, જે હું છું હાલ, એ માતાજીનો પ્રથમ સેવક ગણાય.
હમ
અને જે સિંધના રાણા હતા કે જ્યાંના પણ રાણા હતા એ માતાજીના પ્રથમ સેવક તરીકે હતા.
હમ
આજની તારીખ પણ અંબાજી મંદિરમાં આપણે પૂજા કરીએ છીએ કે દાંતામાં પૂજા કરીએ છીએ તો સૌથી પહેલાં આપણે માતાજીની પાવડી પૂજન કહેવાય, જે માતાજીના ચરણની એક પ્રતિમા હોય છે.
હમ હમ હમ
પાવડીઓ માતાજીની ચરણની પ્રતિમા હોય છે, એ ચરણની પૂજા કરીને બધું થાય છે.
હમ
તો સૌથી પહેલાં પ્રથમ ચીજ પાવડી પૂજનથી જ થાય છે.
હમ
તો માતાજીની જે ચરણ છે એ મેઇન છે.
હમ
જે પણ દાંતા રાણા રહ્યા છે એ દાંતા માતાજીના સેવક તરીકે રહ્યા છે.
સેવક તરીકે રહે. એવી વાતચીત હતી લોકવાયકા પણ સાંભળવામાં મળી કે જે તે સમયે માતાજીને દાતા સ્ટેટ મતલબ કે આપના પૂર્વજોએ જે તે સમયે માતાજીને પ્રસન્ન કર્યા અને પ્રસન્ન કરીને એમની પૂજા કરી હતી, એ સ્થળ અહીંયા કે ત્યાં અંબાજીમાં?
જે જસરાજ પરમારની આપ વાત કરો છો, ઇલેવન હંડ્રેડમાં અગિયારસો સદી અગિયારસો સદીમાં આવ્યા હતા લગભગ.
હા હા
અને જે માતાજીનું અંબાજીનું મંદિર જે હતું, હાલ જે જગ્યા ઉપર છે મંદિર, એ મંદિર એક અલૌકિક સ્થાન હતું કે ખોવાઈ ગયું હતું, જંગલ વિસ્તાર. આપ વિચાર કરીશું વાત છે હજાર વર્ષ પહેલાંની વાત છે, તો એકદમ જંગલ એ ઘણું હતું અને બધું હતું. તો એમને સપનું આવ્યું અને માતાજીના મંદિર ત્યાં યંત્ર પાયું, માતાજીનું દિલ છે ત્યાં, અને એ યંત્રના ઉપર મંદિર બન્યું.
હા
અને આ મંદિર જસરાજ પરમારે બનાવ્યું હતું ઓરિજિનલી અગિયારસો ઇલેવન થર્ટી સિક્સમાં.
તો એ મંદિર એમનાથી થયું અને પછી અહીંયા બસી ગયા. એ ટાઈમે અહીંયા પરિક્રમા કરી એમને અને પાંચસો બાવન ગામની પરિક્રમા કરી હતી અને એમ પાંચસો બાવન ગામ ઉપર રાજ કર્યું હતું.
પાંચસો બાવન ગામની પરિક્રમા કરી હતી અને પાંચસો પાંચસો બાવન ગામ ગામમાં રાજ કર્યું તો હવે જે તે સમયથી તમારા પૂર્વજો માતાજીની પૂજા કરતા આવ્યા છે, તો અત્યારે પણ તમારા પૂર્વજો જ પૂજા કરે છે અંબાજી મંદિરની?
રાજ કર્યું હતું. અત્યારે પૂર્વજ તો નથી કરી શકતા, હવે હું કરું છું. અને હવે હું મારી જે દાંતાના રાજવી છે એમાં મારા નંબર ચાલીસમાં છે, ચાલીસમાં રાજા તરીકે
રાજા તરીકે આપ આપ અત્યારે અંબાજી મંદિરની પૂજા કરો છો.
અને મારો સન છે તો એકતાલીસ નંબરમાં માતાજીની કૃપાથી આગળ એ કરતો આવશે. અને એક બીજી વિશેષતા છે, માતાજીની આ કૃપા રહી છે અમારા ઉપર, દાંતા રાજવી પરિવાર ઉપર, કે જેમ કોઈને ગોદ લેવા પડે છે અમુક ઘણી ઘણી આપણે જે રાજવી પરિવાર છે ત્યાં દીકરા નથી થતા અને કોઈ છોકરા નહીં થતા. ઘણા પરિવારને એવું થાય છે છોકરા નહીં થતા. દાંતા રાજવી પરિવારમાં હજી સુધી એવું નથી થયું કે છોકરો નથી થયો. તો ચાલીસ પેઢીથી હજી સુધી કોઈ પર અડોપ્શન કરવાની જરૂરત નથી પડી. આ વારિસદાર માતાજીની કૃપાથી આવી જ ગયું છે. મતલબ માતાજી એમનો સેવક પોતે ચૂની લે છે પહેલાંથી જ.
અચ્છા, એટલે એવી માન્યતા છે કે માતાજીને તમે લાવ્યા ઉજ્જૈનથી તો તમે એમના સેવા તરીકે વારસાગત વારસાગત તમારા પેઢીમાંથી ચાલ્યું આવે છે અને ચાલીસ પેઢીથી ચાલ્યું આવે છે અને હવે એ પ્રથા આગળ પણ ચાલે જ છે.
ચાલશે,
અને એવું ક્યારે બન્યું નથી કે કોઈ દિવસ
નાના ભાઈએ નાના ભાઈએ આપણે ગદ્દી સંભાળી છે બે વાર, પણ એ યુદ્ધમાં આપણે મોટા ભાઈની મૃત્યુ થઈ ગઈ હતી. જ્યારે ઘણા ટાઈમ પહેલાંની વાત છે આ તો, જ્યારે હાથી સલાઉદ્દીન ખિલજી આવ્યો હતો, પછી મોહમ્મદ ગઝની આવ્યો હતો. મોહમ્મદ ગઝની સામે એ ટાઈમે સોલંકીઓનો રાજ હતો, પાટણના સોલંકી રાજ કરતા હતા. અને એના એમના સેનાપતિ આપણા પરમાર વંશના હતા, ચંદ્રાવતીના, અને એની મૃત્યુ થઈ હતી આપણે એમના સાથે લડાઈ કરતા હોય. એમાં I think so નાયિકા દેવીએ એને જાલોર સુધી દોડાયો હતો અને આપણે જીત્યા હતા લડાઈ. એમાં બહુ મોટી ભૂમિકા હતી પરમારોની. અને એ અહીંયા અમારું આવવાનું કારણ શું, મેઇન પરમાર વંશને કે દાંતા રાજવી પરિવારને કે પરમારોને અહીંયા આવવાનું કારણ એ હતું જૈન ધર્મ. જ્યારે અગિયારસો સદીમાં જૈન ધર્મ બહુ પ્રસિદ્ધ થયું. સિદ્ધરાજ સોલંકી જે હતા મહાન રાજા હતા, પાટણના રાજા હતા, મહાન રાજા હતા. એમના પુત્ર પુત્ર પછી જયપાલ અને એમના એ ટાઈમે જૈન ધર્મ ખૂબ આવવા માંડ્યું. મતલબ જૈન ધર્મ સારું ધર્મ છે પણ શસ્ત્ર ના ઉઠાવે. તો એને એ ટાઈમમાં મોહમ્મદ ગઝની, મોહમ્મદ ગૌરી એ બધાના આક્રમણ ચાલુ થયા. તો રક્ષા કોણ કરશે પબ્લિકની? તમે શસ્ત્ર જ ના ઉપાડો તો રક્ષા કેવી રીતે કરશો? એટલે અમને અહીંયા લાવવામાં આવ્યા હતા.